આગળ વાત કરીએ સમાચારોમાં, જૂનાગઢ તોડકાંડના આરોપી તરલ ભટ્ટની ગઈકાલે પૂછપરછ કરવામાં આવી છે. ધરપકડ કર્યા બાદ સતત સવાલોના ઘેરાવમાં છે. આજે સસ્પેન્ડ પીઆઈ તરલ ભટ્ટને કોર્ટમાં રજૂ કરાયા. જૂનાગઢની કોર્ટમાં તરલ ભટ્ટને હજુ રિમાન્ડની માંગણી કરવામાં આવશે. હજુ બે આરોપી પોલીસકર્મી પોલીસ પકડથી દૂર છે. પોલીસ પૂછપરછમાં થઈ શકે છે મોટા મોટા ખુલાસાઓ. સંવાદદાતા અશોક અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અશોક, જૂનાગઢ તોડકાંડના આરોપી તરલ ભટ્ટની ગઈકાલે ધરપકડ કરવામાં આવી, કોર્ટમાં રજૂ કરવામાં આવશે. શું વધારે વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં તો જૂનાગઢના તરલ ભટ્ટને આજે કોર્ટમાં રજૂ કરાયા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રજૂ કરાયા છે. કરોડોના તોડકાંડ મુખ્ય સૂત્રધાર તરલ ભટ્ટને આજે એટીએસ દ્વારા રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી અને કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.